આ બધા મોટા પ્રશ્નો અડીખમ રીતે ઊભા થઈ રહ્યા છે પરંતુ પ્રશ્નનો નિકાલ ત્યારે થશે તો હવે આવનારા સમયમાં જોવું રહ્યું જો બિલકુલ નાની વયના બાળકો નંદ અભ્યાસ કરતા હોય ત્યારે નંદઘરના જવાબદાર કર્મચારીઓ અને ગ્રામ પંચાયત દ્વારા પોતાની જવાબદારી નિભાવાય તેવું માનવામાં આવી રહ્યું છે જેડીસી ન્યૂઝ સાથે યોગીશ કનોજિયા ગોકંબા